તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના અમારા નવા વિડીયોમાં અને ભાગ નંબર બે. અને આજે તારીખ છે બે દસ બે હજાર ચોવીસને વાર છે બુધવાર. તો હવે જોઈ શકો છો તમે, અત્યારે હરાજી પૂગી ગઈ છે પિલર નંબર બાવીસે. અને આગળના ભાગમાં તમે જોયું લસણના બજાર આજે થોડીક બજારો સારી જ હતી. તો ચાલો હવે જાણીએ કે પાછળ જતા કેવી લસણની બજાર રહી છે અને કેવા લસણના કેવા ભાવ થયા છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો ચાલો હવે જાણીએ આગળના કેવા છે ભાવ. તો ચાલો હવે જાણીએ આગળના ભાવ, તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. જોઈ લ્યો, આ દેશી લસણ છે, જોઈ લ્યો, સુપર માલ, ક્વોલિટી માલ, મીડિયમ માલ છે પણ પડદાવાળો ને વજનવાળો માલ છે. ગુલાબી પત્તીવાળો લસણ છે, જોઈ શકો છો. ને આનો ભાવ થયો છે છેતાલીસો ને પિસ્તાલીસ રૂપિયા ભાવ થયો છે, ચાર હજાર છસો ને પિસ્તાલીસ રૂપિયા વીસ કિલોનો ભાવ. આજને તમને બજાર કહું તો બજાર થોડીક સારી છે કાલ કરતાં, લસણમાં થોડીક કાલ કરતાં તેજી છે. તે देसी माल है और इसका रेट हुआ है बीस किलो का चार हजार छः सौ पैंतालीस रुपये बीस किलो का। और बाजार में आज बताऊँ तो कल से थोड़ी अच्छी है बाजार आज। જોઈ લ્યો, એમપીની કડિયું છે, સુપર ચોખ્ખી માલ, જોઈ લ્યો, વાવવા બળનો માલ છે કર્યું, જોઈ લ્યો, સુપર ક્વોલિટી, ચોખ્ખી માલ એકદમ. આનો ભાવ થયો છે બેતાલીસો ને એકાવન રૂપિયા વીસ કિલોનો ભાવ થયો છે, જોઈ લ્યો. तो एमपी की लहसुन की कड़ी है, एकदम चोखा माल है, मीडियम क्वालिटी है। और इसका रेट आपको बताऊँ तो चार हजार दो सौ इक्यावन रुपये बीस किलो का रेट हुआ है।
ફ્રેશ એને ઓમાં હોય.
જોઈ લ્યો, દેશી લસણ છે, દેશી, જોઈ લ્યો, સુપર પડદા વાળો માલ છે આ, જોઈ શકો છો, વજનમાં પણ સારો છે. અને આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ છે વીસ કિલોનો છેતાલીસો ને એકાસી રૂપિયા, ચાર હજાર છસો ને એકાસી રૂપિયા વીસ કિલોનો. ये देसी माल है, देखिए पर्दे वाला माल है, वजन में भी काफ़ी अच्छा है। और इसका रेट आपको बताऊँ तो इसका रेट हुआ बीस किलो का चार हजार छः सौ इक्यासी रुपये बीस किलो का रेट। જોઈ લ્યો, આ દેશી લસણ ગુલાબી પત્તી વાળું, જોઈ લ્યો, ગુલાબી પત્તી વાળું લસણ છે, જોઈ લ્યો. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ છે છે અડતાલીસો ને પાંચ રૂપિયા, ચાર હજાર આઠસો ને પાંચ રૂપિયા. સુપર માલ છે, દેશી કવર વાળો માલ છે, ફૂલ પડદા વાળો, વજનમાં પણ સારો હોય એકદમ છે. देसी माल है, गुलाबी पत्ती वाला माल है, ऊपर पर्दे वाला माल है। और इसका रेट आपको बताऊँ तो अड़तालीस सौ पाँच रुपये, चार हजार आठ सौ पाँच रुपये बीस किलो का रेट हुआ।
જોઈ લ્યો, આ દેશી માલ છે, જોઈ લ્યો, મીડિયમ ઝીણો માલ છે, જોઈ શકો છો તમે. ગુલાબી પત્તી વાળો છે, આ એક કોક ગુલાબી પત્તી વાળો, બાકી પડદામાં કાંઈ ઘટે નહીં, પડદા વાળો માલ છે, મીડિયમ ક્વોલિટી છે. અને આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ છે છેતાલીસો ને અગિયાર રૂપિયા, વીસ કિલોનો ભાવ ચાર હજાર છસો ને અગિયાર રૂપિયા. तो देखिए देसी मीडियम क्वालिटी माल है, पर्दे वाला गुलाबी पत्ती वाला माल है। और इसका रेट आपको बताऊं तो बीस किलो का रेट हुआ है चार हजार छः सौ ग्यारह रुपये, छेतालीस सौ ग्यारह रुपये बीस किलो।